ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે મિત્રો અમારે બધા એટલે કે ઘરના બધા આખી ફેમિલી આવેલી છે અહીંયા. ડુંગળી વાઢવાની હતી એટલે આવેલા છે બધા. આપણે કંઈક લઈ લઈએ ટોપીને એવું, તો આપણે ટોપી લઈ લઈએ, જઈએ ડુંગળી વાઢવા છે. બાકી કઈ ડુંગળી વાઢવાની તો અહીંયા આટા મારે બધે મારા બાન બધા છે. તો અહીં બીજા બધા વી ગયા. પુરુષ બેન જોઈએ ને અમે જરા પુરુષ બેન એ કંઈક આવેલા છે તો ગટાઈ જોઈ હાલ આમ જોતી નહીં જોઉં તમે ડંબો આમ જોર હું જોર આવું તો હું આમ જોતી ને આમ જોતી.
અબે સાલે.
એટલે કવરે. હાલ તો મિત્રો આપણે જઈએ હવે ડુંગળી વાટે. તારે આવું પૂરું છે હે? તારે આવો કે હે જોતી નહીં આવું તો આપણે જઈએ મિત્રો ડુંગળી વાટવા. હવે મિત્રો એટલી વાટવાની રહી, જુઓ 9-10 કેરા હે, બાકી બીજી વઢાઈ ગઈ છે. અમારે કુલદીપને બધે વાઢે છે. તો એ બધે આવી ગયા વાઢવા મળ્યા. તો મારા ફવા ને મારા ફોઈ ને બધે છે. કાનજીભાઈ આવી ગયા મારે અહીંયા. આપણે ઠેલી અહીંયા પડી. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગળી વાટતા ને યાર એક ત્રણ કેરા રહી ગયા છે અને અમારા કાનજીભાઈને આવા લેતા સવારદીના, તો એ જાય છે ઘેરે. હવે અમારા ભાભી તો તાર કરે બધું ઘેરે જવા માટે. તો છોકરાવાળાની યાર બધું આવું લઈ જવું પડે, ઠેલો ને બેલો ને બધું. જો તો હી હો ને વાટકી ને બધું એ જો આમ ટોંટી ને એવું. તો એ બધે જાય છે ઘેરે. અમે પુરુષ બેન જો કાના ભાઈ તેડીને ઊભા, એમાં રીંગણી રોપ ને એવું બધું લઈ જાય. જો તો આ રીંગણી રોપ છે, જો દાંતે નહીં કાઢતી. જો તો જો જો કાઢે હવે કાઢે. મારા બા માટે મારે એને હમણાં નહીં જવાનું. તમે પુરુષ બેન તૈયાર થઈ ગયા. જો આગે કોઠે જો કેવું લાગે, જો લાગે મસ્ત ને?
એવું બોલતા હોત ને તો એવું ટાટા એમ કીધું.
હવે ઢગલો તો કરીને વયા પા ઢગલો ખાલી કરવા આવી ગયો પાછા. ગાડી ભાળી ગઈ તો રાજી થઈ ગઈ બસ.
પુરુષ બેન તમારે ગાડી ભાળી ગયા ભાઈ, જવું એને ગાય ગયા. તો કાનજીભાઈ ગાડી ચાલુ કરીએ અને ભાઈ વાગી જશે 5, એટલે ઠંડી કંઈક છે બહુ જ. ઓઢાડવું પડે મને ગટી બેનને. જો હલો લાવજો. હાલો ભાઈ, એ લોકો વહી ગયા છે ને આપણે જઈ પાછા ડુંગળી મળવા યાર. મારા મમ્મી જો અહીંયા આટામાં, મારા મમ્મીની જાય છે ગાંદર કાઢવા.
તો મિત્રો હવે આપણે ભેગા થઈ ગઈ કંઈક ગાજર કાઢવા ને આપણે પડવાનું છે કાતરા. એટલે જો આમ ઈ કરી લીધી મોટી જબાર દેખાતી થશે. હાલો તો મળી ગાજર કાઢી ના તો સુધી બધે નાના નાના હે ને બા ખાલી.
હા, નાના છે આ ગાંગર. આમ દાદા છે આગળ.
તો મિત્રો અમારા બા કહે છે કે આમાં જાડા હશે, પણ નહીં, આમાં જાડા નથી. તો મિત્રો આ છે કાતરી આપણી કંઈક. જો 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 એઠી ભેગી ઈકડ. તો મિત્રો ઈકડથી તો આપણે કઈ એક હાથમાં ફોન ને એક હાથમાં ઈકડ નહીં મેળ આવે. કાતરા પાડીને તમને દેખાડી, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આનથી તો કાંઈ અંબાતું નહીં, એટલે આપણે છોડીને હવે કંઈક કરીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નાથી તો એક જ પડ્યો છે, બાકી કાંઈ વાંધો નહીં, આપણે એટલા કાતરા વધુ છે.
મિત્રો, કેટલી ઓલું મહેનત છું ને તમે કંઈક લાઈક કરવાની, શેર કરવાની, તો એવું ન હાલે. લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. આપણે મારા બાએ કેટલા ગાજર કાઢ્યા એ તમને દેખાડી દઈએ. હાલ જો, મારા કાકા આવી ગયા. મારા બાથી નીકળતા નહોતા ગાજર, એટલે જો અમે એટલા બધા કાઢી નાખ્યા છે. હજી તો એ કાઢે છે જો. તો જો મારા બાએ નાથી કાઢી લીધા. બા, કેટલા કાઢ્યા? તો મિત્રો, એટલા બધા કાઢી લીધા છે.
તો ફાઇનલી મિત્રો, નવો દિવસ ઉગી ગયો છે ને આપણે આવી ગયા છીએ ઢીકલો ઢાંકવા ડુંગળીનો. કે મેં કાલે વઢાઈ ગઈ ને આજ ઢાંકી દઈએ આપણે. તો આપણી ડુંગળી છે ને જો આને ઢાંકવાની છે અત્યારમાં સવાર સવારમાં. જવો તમે, ઢાંકી દઈએ તો આ ડુંગળીને કંઈ થાય નહીં એમ. અત્યારમાં ઝાકળ છે બહુ જ, જવો તમે, ડુંગળી આખી ભીની છે. તમને દેખાય તો ઠીક છે, બાકી કંઈ વાંધો નહીં. જુઓ, આખી આમ ભીની છે, જુઓ છે કે ભીની એમ. પણ જુઓ, સવાર સવારમાં ઝાકળ છે એટલે ઢાંકી દઈએ આપણે. મને તો ઓલા ઢાંકવા પીડ્યા છે. તો આ બધા લોદર છે ને એ લઈને એની માથે નાખવાના છે. ભાઈ, એમાં હર્ષદભાઈ અત્યારમાં પાણી વાળવા ગયા હતા ને પલ્લી ગયા.
આ ભાળો આમ જુઓ, આ આપણે સારામાં પાણી વાળી પલ્લી ગયા. આપણે અત્યારમાં નવાઈ દઈએ હવાર હવારમાં. શું કરવું આમાં, બોલો.
હર્ષદભાઈ ભાઈ ગયેલા હતા પાણી વાળવાથી, એવડી એવડી એવડો એવડો સારો થઈ ગયો, આમ મોટો મોટો હતી, એમાં હાલે ને તો પલ્લી જાય હું. તો હવે મિત્રો, આપણે ઢીકલો ઢાંકવાની શરૂઆત કરી દઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઢીકલો ઢાંકી દીધો છે, તમે જોઈ શકો છો પાછળ. જો ઢીકલો ઢાંકી દીધો આખે આખો, જો મસ્તનો. હવે ઢીકલો ઢાંકવો પડે યાર, કેમ કે 2-3 દિવસ ડુંગળી યાર્ડમાં નાખવા નહીં દે, એટલે આપણે ઢાંકવો પડે ને ઢાંકી દીધો છે. ને આપણે તો કોટ કાઢી નાખ્યો, કેમ કે મિત્રો એને ઝાકળ હતો ને એટલે આ લોદરવાળા લુગડા ને કોટ ને બધું બગડે, તે કાઢી નાખ્યો આપણે. ને જો હાથે કેટલા બગડે જુઓ, ને કંઈક શરદી જેવું થઈ ગયું છે યાર અત્યારમાં 2-3 દિવસ એવું છે યાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ને મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ કંઈક. તો ફાઇનલી ગાઈસ, આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જવાનું છે આપણે ઘઉં વાઢવા.
તો ફાઇનલી મિત્રો, આપણે જો દાંતરડું ને એવું લઈને આવી ગયા છીએ. આપણે થઈ ગયું થોડુંક મોડું યાર, કેમ કે ફોન જોતા. ને અમારે જો આવડા બધા આવી ગયા છે, હર્ષદભાઈ ને મારા ભાભીને બધા આવી ગયા છે. તો આ કંઈક વાઢવા મીડ્યા તો આપણને કે વાટતા આવડતું નહીં આવડે તો.
ઘઉં વાઢવા.
આમ તા ફૂલકણી રાખ, આ મને આંખમાં ગળે. આમ જો તો ફૂલકણી થઈ ગયા, આવડતું ને ઘઉં વાટતા તે.
તો આવડા કઈ એટલા વાઢી નાખ્યા તો તમે પૂળા હે દેખ તો વાળ નાખ્યો તો.
આપણે મિત્રો છે ને આ બધા ઘઉં વાઢી નાખવાના છે આપણે.
અચ્છા.
કેમ લાગે, વઢાય કે ન વઢાય?
નહીં.
તો જો આવડે અમારે વાઢવા મળ્યા છે મિત્રો. ને અહીંયા આ છે મિત્રો, અહીંયા કવો તમને અહીં નહીં દેખાય, કવો છે. આ સારો કરવાનો હોય, જેસીબી આવી છે હમણાં નહીં આવે, પણ કેવા આવી ખબર નહીં. તો જેસીબી આવશે એટલા માટે આ ઘઉં વાઢવા પડે, નકર તો આ ઘઉં ભાંગી નાખે. તો એટલા વાઢવા પડશે આપણે એક બે કેરા, તો એ વાઢી નાખીએ ને પછી જેસીબી આવે તો એવું બતાવી તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો વાઢવા મળીએ ઘડીક હવે. તો ફાઇનલી મિત્રો, આપણે જો દાંતરડું બદલાઈ નાખ્યું, કેમ કે ઓલું દાંતરડું હતું ને એમાં કાંકર મોટા ને તે ખેંચાઈ જાય, તે આપણે આ દાંતરડું લઈ આવ્યો. તો આનાથી વાઢવા મળીએ આપણે. જો આમ આ દાંતરડાને કાંકર ઝીણા આવે ને એટલે ખેંચાય નહીં, હું એટલે મજા આવે વાઢવાની. તો આપણે વાઢવા મળ્યા. જો ફાઇનલી ગાઈસ, આપણે ઘઉં વાઢી નાખ્યા. તો તમને દેખાય આ બધા ઘઉં એટલા વાઢી નાખ્યા. તો આ બધા વાઢી નાખ્યા આપણે અમે એવું થઈ. હવે મિત્રો આને વાળવાની છે પૂળા. અહીંયા હર્ષદભાઈ વાળેલા છે. તો આવી રીતે પૂળા વાળવાનો હોય, આપણને આવડતું નહીં પણ શીખીએ આપણે હવે. તો ઘડી વાળીએ પૂળા, એટલે વાળવા તો પડશે જ તે. તો વાળીએ પૂળા હવે, હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે જો ઘઉં બહુ વાઢી નાખ્યા છે ને પૂળા વાળીને જો અહીં ખડકી દીધા, જો અહીં ખડકી દીધા છે આપણે, કેમ કે આમાં જેસીબી હાલે એટલે નડે નહીં, ત્યાં જો અહીં ખડકી દીધા છે. ને હવે પછી ઘેરે આપણે. તો ફાઇનલી ગાઈસ, અમારે જો રાય ઓલી વાટી હતી, એમાં તો મરણું આંકે, હું તમને બતાવું. જો આમ તમને દેખાતું હશે પાછળ, તો મરણું આંકે છે જરીક એવું તાપડો પાથરી. આમ જો આ મરણું આંકે યાર, કેમ કે તાપડો નાનો પડે યાર, પણ રાઈ હેઠી જાતી નહીં એટલે સારું છે. આમ જોવો તમે, મસ્ત મજાનું યાર. જવા આમ આગળ રાઈ નીકળી જાય આ બધી. આવી રીતે હાંકવાનું હોય જવા આમ જો જોઈ લે આમ તમે ગોટા ને બોટા બધું બહાર જાય. બોલો શું કરવું, આગળ નીકળી જાય રાઈ બધી. જોવો મને લાગે મિત્રો રાઈનું તેલ નીકળી જાય એવું લાગે. બોલો શું કેવું, કોમેન્ટમાં કહેજો તમે. તો આવી રીતે કંઈક મરણું હાંકવાનું હોય જુઓ. હાવ સુંદર થઈ ગયો. હવે હાવ બોલો, આમ મારા ભાભી વાટ જોઈને ઊભા તો કેવા રાય લવ એમ બોલો. તો ફાઇનલ ગાઈસ, આપણે મરણું હાંકી નાખ્યું છે ને મારા ભાભી વાવલો હોય તો મેળા જવો તમે. પવન કે છે ને યાર ધીમું ધીમું, તો એ મારા ભાભી વાવ લેશે. તો આમાં બધી રાય જ છે હો, તમને દેખાય નહીં પણ આમ જો આમાં રાય જ છે. આમ જો
ખટારો ભરવાનો છે રાઈનો.
આમ તો આમ કેટલી રાઈ છે તો, આ બધી રાઈ છે તો આગળ વાવલી એટલે મસ્ત થઈ જાય તો આમ થઈ ગઈ મસ્ત તો.
એમાં રાઈ જાય છે કુલદીપભાઈ.
અમારા ભાભી વાવલે તો આમ ડગુ મગુ ડગુ મગુ વાવલે છે તો આવી રીતે કંઈક વાવલે. કેટલી બધી હતી, કેટલી બધી રાય હતી મિત્રો, એટલી જ નીકળી બોલો. એ વાવલે પછી ખબર પડે કેટલી નીકળે એમ. હા તો લોંદો પડી ગયો. ગળકા પડે ભાઈ ગળકા, કેમ કે મિત્રો આમાં ડાખ ને હોય ને એટલે એને કડકા પડી જાય, બાકી પડે નહીં.
એ બધા
જો જો આમ જોવો તમે જોવો.
કાંઈ આવડતું જ નહીં એમ.
હાલો મિત્રો, હું આગળ બતાવો ભાવ કેટલી રાય થાય એમ, તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે જો રાયની વાવેલી નાખી છે, જો તમે આગળ કેટલી ખી છે જો. હજી એકવાર વાવેલી જો, કેમ કે પવન આવે નહીં એટલે ઓલી બધું વૈયા જઈ ના વાવેલીએ ઉતારો સારો આવી ગયા આમ જો. એક માણું રાય થઈ ગઈ છે કદાચ, થોડીક એવી હતી તોય. ચલો વાવેલી નાખીએ એકવાર હજી આપણે. તો હવે મિત્રો આપણે વિડીયો અહીં પૂરો કરીએ યાર. તો ચેનલમાં નવા હોય તો એક લાઇક કરી દેજો, એવડીમાંથી કોમેન્ટ કરી દેજો ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જ જાજો યાર. તો મળીએ નવા વ્લોગમાં. કે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.